ભરૂચ શહેર વિસ્તારમાં આવેલ હોટલ તેમજ ગેસ્ટ હાઉસના મેનેજર વિરુદ્ધ પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી નહીં કરવા બદલ ભરૂચ SOG પોલીસે ગુનો દાખલ કર્યો છે. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સંબંધે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા વિવિધ જાહેરનામા બહાર પાડવામાં આવેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા police inspector A H Chhaiya S O G નાઓના માર્ગદર્શન હેઠળ M H Vadher police sub inspector S O G તથા સ્ટાફના માણસો સાથે ભરૂચ શહેર વિસ્તારમાં હોટલ તેમજ ગેસ્ટ હાઉસમાં ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું. જે દરમિયાન કોહિનૂર હોટલના મેનેજરે પથિક સોફ્ટવેરમાં ઇન્સ્ટોલ કરેલ હોવા છતાં ઉતારુઓની રજિસ્ટર મુજબની ઓનલાઈન એન્ટ્રી સોફ્ટવેરમાં નહીં કરી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના જાહેરનામાનો ભંગ કરેલ હોય, જેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં પણ આવી કામગીરી કરવા ભરૂચ SOG પોલીસ હરહંમેશ કાર્યરત રહેશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।